Chhotaudepur જિલ્લામાં શિક્ષણનું સ્તર દિન પ્રતિદિન નીચે જઈ રહ્યું છે. કવાંટ તાલુકાના નવાલજા ગામે શિક્ષણ જગતને શરમજનક કરતી ઘટના સામે આવી. નવાલજા ગામની એક પ્રાથમિક શાળામાં શિક્ષણની પોલમપોલ ખુલ્લી પડી. શું છે આ સમગ્ર મામલો, જોઈએ અહેવાલમાં.
Chhotaudepur જિલ્લાના કવાડ તાલુકાના નવાલજા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણની અત્યંત કથળેલી સ્થિતિનો પર્દાફાશ થયો છે. ભાજપના નેતા અને તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવાએ શાળાની મુલાકાત લીધી ત્યારે ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આ પ્રાથમિક શાળામાં કુલ એકસો ચાલીસ બાળકો હોવા છતાં માત્ર બે જ શિક્ષકો હાજર હતા. તમામ બાળકોને એક જ ઓરડામાં ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યા હતા, જે દર્શાવે છે કે શિક્ષણ માટે પૂરતી સુવિધા ઉપલબ્ધ નથી. સૌથી ગંભીર બાબત એ હતી કે ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓને લખતા વાંચતા આવડતું ન હતું. એટલું જ નહીં, ધોરણ આઠના વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં પોતાનું નામ પણ લખી શકતા ન હતા. શાળાના શિક્ષકોને તાલુકા કક્ષાના અધિકારીઓના નામ પણ ખબર નહોતા.
આપણે અંદર જોયું કે આખા ક્લાસમાં એકથી આઠ ધોરણના બાળકોને એક સંગાતે બેહાડ્યા હતા. સફોકેશન થાય છે અને કોઈ નાની મોટી બીમારી બાળકને હોય તો ચક્કર પણ આવી જવાની પૂરેપૂરી શક્યતા છે. જ્યારે બાળકને આઠમા ધોરણવાળાને અડસઠ નહીં આવડતું, સડસઠ નહીં આવડતું કે ઇંગ્લિશમાં લખતા નથી આવડતું, પોતાનું નામ જે લખતા નહીં આવડતું, શિક્ષકને શિક્ષણ મંત્રીનું જે શિક્ષકોને શિક્ષણ મંત્રીનું નોલેજ નથી, કોણ છે મામલેદાર કોણ છે એ નોલેજ નથી, તાલુકા વિકાસ અધિકારી કોણ છે એ નોલેજ નથી, તો બાળકોને શું ભણાવવાના?
શાળાના શિક્ષકોએ દાવો કર્યો હતો કે ધોરણ એકથી પાંચનો અભ્યાસ કરી આવતા બાળકો પાયાના જ્ઞાનમાં કાચા હોય છે, જેના કારણે તેમને સારું શિક્ષણ આપવામાં મુશ્કેલી પડે છે. જો કે આ દલીલ શાળાની મૂળભૂત જવાબદારીમાંથી છટકવા સમાન છે.
પ્રાર્થના પતી પછી બાળકોની હાજરી પૂરવાની ને બાલવાટિકાથી ધોરણ આઠની મેડમ નથી અહીંયા, તાલીમમાં ગયા છે, એટલે એ લોકોની હાજરી પૂરવા માટે સાથે બેહાડ્યા છે. હાજરી પુરાઈ ગઈ છે અડધી, જોવું હોય તો જોઈ લો તમે. એ અડધી હાજરી પતે એટલે એ લોકોના બે વર્ગ કરીને અલગ બેસાડવાના હતા અમે, પણ એ પહેલાં તમારી આ રિપોર્ટરની ટીમ આવી ગઈ ને ને સવાલ ચાલુ થઈ ગયા એટલે સાથે જ છે જ બેસેલા. બધા કાચા નથી, અમુક કાચા છે એ તો હું એ માનું છું. બધા નબળા છે એવું નથી કહેતી, અમુકને આવડે સારું છે, અમુક નબળા છે. એ બાળકો પહેલેથી નબળા જ છે. અમે છ થી આઠ ભણાવીએ છીએ, બરાબર. એકથી પાંચમાં એ બીજી સ્કૂલમાંથી ભણીને આવ્યા હોય ને તે બી નબળા છે. અમુક અમારી સ્કૂલના બી કોઈ હશે નબળા, નથી એવું નથી કહેતી.
આ દરમિયાન શાળાના બિલ્ડિંગમાંથી બિયરનું ખાલી ટીન પણ મળી આવ્યું હતું, જે શાળા પરિસરની ગરિમા અને શિસ્ત પર ગંભીર પ્રશ્નાર્થ ઊભા કરે છે. વનબંધુ કલ્યાણ યોજના હેઠળ ફાળવવામાં આવેલું વોટર કુલર પણ બંધ હાલતમાં હતું, જે સરકારી યોજનાના અમલીકરણમાં બેદરકારી સૂચવે છે.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકામાં ચાલતી પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ બાળકોને મળતું નથી તેનો આ વરવો નમૂનો છે. GSTVની ટીમે મુલાકાત લીધી ત્યારે સમગ્ર મામલો બહાર આવ્યો છે. Chhotaudepur જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીની બહાર જ નથી નીકળતા.
અને એસી ચેમ્બરમાં બેસીને વહીવટ ચલાવતા હોવાનો આ વરવો નમૂનો છે. રફીક.
પ્રાથમિક શિક્ષણમાં નબળાઈને કારણે Chhotaudepur જિલ્લાના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહ બંનેમાં પાછળ રહી જાય છે, જેના પરિણામે તેમની ટકાવારી ઓછી આવે છે. આ સમગ્ર ઘટના શિક્ષણ વિભાગની નિષ્કાળજી અને બેદરકારીનો જીવંત પુરાવો છે. રફીક ડનીવાલા, GSTV, Chhotaudepur.